યુક્રેનમાં અમેરિકી ફેક્ટરી પર રશિયન હુમલાથી ટ્રમ્પ નારાજ, પુતિનને જણાવી પોતાની નાખુશી. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું હતું કે તેઓ યુક્રેનમાં અમેરિકન માલિકીની ફેક્ટરી પર રશિયાના તાજેતરના હુમલાથી ખુશ નથી. શુક્રવારે પત્રકારો સાથેની વાતચીત દરમિયાન ટ્રમ્પે દાવો કર્યો કે તેમણે રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનને આ અંગે પોતાની નારાજગી વ્યક્ત કરી છે. આ ઘટના પશ્ચિમી યુક્રેનના મુકાચેવો શહેરમાં સ્થિત અમેરિકન ઇલેક્ટ્રોનિક્સ કંપની ફ્લેક્સના પ્લાન્ટ પર રશિયન મિસાઇલ હુમલા બાદ બની હતી. હા, આ હુમલો એવા સમયે થયો છે જ્યારે અમેરિકા દ્વારા રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ મંત્રણાના પ્રયાસો ચાલી રહ્યા છે. ટ્રમ્પે આ ઘટના અંગે વધુમાં જણાવ્યું કે તેઓ આ યુદ્ધ સાથે સંકળાયેલા કોઈપણ બાબતથી ખુશ નથી. જ્યારે તેમને પુતિન સાથેની વાતચીત વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું, "મેં તેમને કહ્યું કે હું આનાથી ખુશ નથી." યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોડીમીર ઝેલેન્સ્કીએ આ હુમલાને અમેરિકન સંપત્તિ અને રોકાણ પર ઇરાદાપૂર્વકનો હુમલો ગણાવ્યો છે. પત્રકારો સાથેની વાતચીત દરમિયાન ટ્રમ્પે પુતિન દ્વારા મોકલવામાં આવેલી એક તસવીર પણ બતાવી હતી અને કહ્યું હતું કે પુતિન તેમનો અને તેમના દેશનો આદર કરે છે. તેમણે એવો પણ દાવો કર્યો કે તેમણે સાત યુદ્ધોનું સમાધાન કર્યું છે અને જો પૂર્વ યુદ્ધની પરિસ્થિતિઓને ગણવામાં આવે તો આ સંખ્યા 10 સુધી પહોંચી શકે છે. આ નિવેદનો વૈશ્વિક રાજકારણ અને યુદ્ધ પ્રત્યેના તેમના વલણ દર્શાવે છે.
So that was very nice that it was sent to me. Okay?
Mr. President, On that subject, have you talked to Vladimir Putin about the fact that yesterday a big U.S.
Mr. President. Yes.
factory was hit in a Russian airstrike in Ukraine? What's your reaction to that?
I told him I'm not happy about it.
And
And I'm not happy about anything having to do with that war. I said I settled not 7 wars, and actually, if you think about pre-wars, add 3 more, so it would be 10. I thought this would be in the middle of the pack in terms of difficulty. No, I'm not happy about anything about that war. Nothing. Not happy at all. We'll see what happens. I think over the next 2 weeks, we're going to find out which way it's going to go.